ભરૂચ સ્થિત નર્મદા મૈયા બ્રિજની બંને બાજુ જાડી સેફ્ટી ગ્રીલ લગાવવાની કામગીરીની શરૂઆત આજરોજ શરૂ કરવામાં આવી છે. સતત એક વર્ષની લેખિત મૌખિક વહીવટી તંત્રને રજૂઆતો તેમજ અનેકવાર એ બાબતે ચર્ચા વિચારણા કરી સિત્તેરથી વધુ જેટલા આત્મહત્યાના બનાવો બન્યા, ત્યારબાદ મોડે મોડે સરકારી તંત્ર જાગ્યું. એ માટે સરકારનો આભાર માનીએ છીએ કે નર્મદા મૈયા બ્રિજ જે સમગ્ર ગુજરાતની અંદર આત્મહત્યા માટે કલંકિત હતો એ કલંક દૂર થશે અને સમાજમાંથી આત્મહત્યા જેવા બનાવો રોકવામાં સફળ થવાશે. આ માટે શરૂઆત કરી છે એ બદલ એક સમાજની અંદર જે દૂષણ હતું, આત્મહત્યા માટે ટ્રેન્ડ બન્યો એ પ્રકારનું વલણ હતું, એ બંધ થશે અને બ્રિજની રોનક અને બ્રિજનું સૌંદર્ય વધશે એવી આશા રાખીએ છીએ.
તંત્ર દ્વારા નર્મદા મૈયા બ્રિજ પર સેફ્ટી ગ્રીલ લગાવવાનું કાર્ય શરૂ કરવામાં આવેલું છે. હું હૃદયપૂર્વક તંત્રના કામને બિરદાવું છું. તંત્ર દ્વારા જે કંઈ પણ આ સેફ્ટી ગ્રીલ નાખવાનું જે કાર્ય કરવામાં આવેલું છે તેનાથી ઘણા લોકોનો જીવ બચાવી શકાશે. મારું મીડિયાના માધ્યમથી જે યુવક યુવતીઓ છે, જે પ્રેમમાં નિષ્ફળતા મળતા જે મહિલાઓ પુરુષો છે, ઝરના નાના મોટા કંકાસોને જોઈ આવા જે અચૂકતા પગલાં ભરતા હોય છે તે લોકોને મારો અનુરોધ છે કે આત્મહત્યા એ છેલ્લો નિર્ણય નથી. સમજાવીને કે એની વાતચીત કરવાથી પણ એનું નિરાકરણ આવતું હોય છે. એટલે આ આત્મહત્યા થતી અટકાવવી જોઈએ. તંત્ર દ્વારા જે કંઈક પણ આ સેફ્ટી ગ્રીલ નાખી છે તેનો હું ફરીથી એકવાર હૃદયથી આભાર માનું છું.
ભરૂચ અંકલેશ્વર વચ્ચે નર્મદા મૈયા બ્રિજ ઉપર છેલ્લા અનેક મહિનાઓથી સુસાઇડ કરવાના જે વિવિધ બનાવો બની રહ્યા હતા, સામાન્ય નાગરિકોના મનમાંથી પ્રશ્નો ઊભા થતા હતા અને જાળી લગાવીને સેફ કરવા બ્રિજને, જેના કારણે કોઈની જિંદગી બચાવી શકાય, અને ધ્યાનમાં રાખીને અહીંયા વહીવટી તંત્ર દ્વારા, પદાધિકારીઓ દ્વારા સરકારમાં રજૂઆત થઈ અને લગભગ એક કરોડ ને પંચાવન લાખ રૂપિયાની માતબર રકમથી આ કામનો હવે પ્રારંભ થવા જઈ રહ્યો છે. અત્યારે જે કામગીરી આજે શરૂ થઈ છે એ સેમ્પલ કામગીરી છે જાળી લગાવવાની. એક જાળી લાગશે જેમાં એની સ્ટ્રેન્થ જોવામાં આવશે, એનું મટીરિયલ જોવામાં આવશે, એની જાળીની જે ડિઝાઇન છે એનું ચેકિંગ એક્સીએન દ્વારા નજીકના બે ત્રણ દિવસમાં લાગ્યા પછી કરવામાં આવશે. એમાં કોઈ ફેરફાર કરવાનો હશે તો એ ફેરફારને સાથે વણી લઈને પછી ફાઇનલ ડિઝાઇન નક્કી કરીને દસેક દિવસમાં આ કામને કાયમી શરૂ કરીને નજીકના દિવસોમાં પૂરું કરવાનું આયોજન છે, જેનો લાભ ભરૂચ જિલ્લાની અને આસપાસના લોકોને એનો લાભ મળે એ હેતુથી અને ભવિષ્યમાં આવા બનાવો જે બની રહ્યા છે એને અટકાવી શકવા માટે આ કામનો પ્રારંભ થયો છે. ફરીથી હું કહું છું કે આ એક સેમ્પલ સાઇઝ છે.
એમાં મટીરિયલ ચેક કરવામાં આવશે, એની ડિઝાઇન ચેક કરવામાં આવશે, એની મજબૂતાઈને પણ ચેક કરવામાં આવશે અને પછી એક્સીએનના સુપરવિઝન પછી ચાર પાંચ છ દિવસ પછી આનું કામ કાયમી ધોરણે શરૂ કરવામાં આવશે. જે એજન્સીને કામ આપવાનું છે એની પ્રક્રિયા પૂરી કરીને એને કામનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો છે.